આગળ વાત કરીએ Jamnagar ની, તો જામનગરમાં થોડા દિવસ પહેલા સીટીબી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈએ દલિત સમાજના ત્રણ નિર્દોષ યુવકોને ઢોર માર માર્યો હતો. આ મામલે જવાબદાર પીએસઆઈ સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે, પરંતુ દલિત સમાજનો આક્ષેપ છે કે જવાબદાર પીએસઆઈ ભદોરિયા સામે આઈપીસી કલમ ત્રણસો છવ્વીસ હેઠળ ગુનો નોંધવો જોઈએ, તેને બદલ પોલીસે આઈપીસીની ત્રણસો ત્રેવીસ મુજબ ગુનો નોંધ્યો છે. જેથી દલિત સમાજે આજે Jamnagar ના જૂના રેલવે સ્ટેશન પાસેથી કલેક્ટર કચેરી સુધી એક વિશાળ રેલી યોજી હતી. આ રેલીમાં સામાન્ય લોકો ઉપરાંત ભાજપ અને કોંગ્રેસના દલિત સમાજના આગેવાનો પણ જોડાયા હતા. દલિત સમાજના લોકોએ કલેક્ટર કચેરી પર પહોંચી આવેદનપત્ર પાઠવી પોતાની રજૂઆત કરી હતી.
અમારી માંગણીઓ છે, જેમાં પીએસઆઈ ભદોરિયાની સામે આઈપીસી ત્રણસો ત્રેવીસ મુજબનો જ ગુનો દાખલ થયેલો છે, એની સામે અમારો સખત વાંધો છે. કારણ કે ત્રણસો ત્રેવીસની કલમ છે એ સામાન્ય ગુનાની અંદર પણ લગાડી દેવામાં આવે છે અને પોલીસ સ્ટેશનેથી જ એને જામીન ઉપર છોડી દેવાતા હોય છે. એટલે આ બનાવની અંદર ભયંકર મહાવ્યથા કરવામાં આવેલી હોય, પટ્ટાથી વ્યવસ્થા કરવામાં મહાવ્યથા કરવામાં આવેલી હોય, એવા સંજોગોની અંદર સુપ્રીમ કોર્ટના પણ કેટલાક જજમેન્ટો આવેલા છે કે.